નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, રાજકોટ ખેડૂત મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો કપાસ એક હજાર ચારસોથી એક હજાર પાંચસો ને અઠ્યોતેર સુધી, ઘઉં લોકવાન પાંચસો ચારથી પાંચસો ને પંચાવન સુધી, ઘઉં ટુકડા પાંચસો બારથી પાંચસો ને ચોર્યાસી સુધી, બાજરી ચારસોથી ચારસો ને એંસી સુધી, તુવેર એક હજાર ચારસો પચાસથી બે હજાર ચાલીસ સુધી, ચણા પીળા એક હજાર ત્રણસો પચાસથી એક હજાર ચારસો ને પાંસઠ સુધી, ચણા સફેદ એક હજાર બસોથી ત્રણ હજાર સો સુધી, અડદ એક હજાર છસો પચાસથી એક હજાર આઠસો ને સાઠ સુધી, મગ એક હજાર પાંચસો એકવીસથી એક હજાર છસો ને અઠ્ઠાવન સુધી, સિંગદાણા એક હજાર પાંચસોથી એક હજાર છસો ને પચાસ સુધી, મગફળી એક હજાર સોથી એક હજાર બસો ને તેતાલીસ સુધી, તલ બે હજાર પચીસથી બે હજાર પાંચસો ને પચાસ સુધી, એરંડા એક હજાર ચાલીસથી એક હજાર એકસો ને સિત્તેર સુધી, સોયાબીન સાતસો ને એંશીથી આઠસો ને પચીસ સુધી, કાળા તલ બે હજાર આઠસોથી ત્રણ હજાર ચારસો ને સિત્તેર સુધી, લસણ ત્રણ હજારથી ચાર હજાર બસો ને પંદર સુધી, ધાણા એક હજાર એકસો ચૌદથી એક હજાર ચારસો ને સિત્તેર સુધી, વરિયાળી એક હજાર પંદરથી એક હજાર બસો ને એકત્રીસ સુધી, જીરું ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને અડતાલીસ સુધી, રાઈ એક હજાર ત્રીસથી એક હજાર ત્રણસો ને ત્રીસ સુધી, મેથી નવસો સાઠથી એક હજાર ત્રણસો ને પચાસ સુધી, રાયડો નવસો ચાલીસથી એક હજાર અડતાલીસ સુધી, ગવારનું બીજ નવસો અઠ્ઠાણુંથી એક હજાર વીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર ચારસો ને ચાલીસ સુધી. ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં ચારસો પચાસથી પાંચસો ને અઠ્યાસી સુધી, કપાસ એક હજાર એકથી એક હજાર પાંચસો ને એકાવન સુધી, મગફળી ઝીણી આઠસો એકોતેર મગફળી ઝીણી આઠસો એકત્રીસથી એક હજાર એકસો ને છવ્વીસ સુધી, મગફળી જાડી આઠસો એકસઠથી એક હજાર ત્રણસો ને છ સુધી, એરંડા નવસોથી એક હજાર એકસો ને છ્યાસી સુધી, જીરું ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને એકસઠ સુધી, ડુંગળી લાલ બસો ને એકવીસથી સાતસો ને અગિયાર સુધી, બાજરો ચારસો એકવીસથી ચારસો ને એકાવન સુધી, મગ એક હજાર બસો એકત્રીસથી એક હજાર છસો ને એકવીસ સુધી, ચણા એક હજાર ત્રણસો એકવીસથી એક હજાર ચારસો ને એકાવન સુધી, અડદ એક હજાર બસો એકથી એક હજાર સાતસો ને એકાવન સુધી, તુવેર એક હજાર છસો એકાવનથી બે હજાર એકસો ને એક્યાસી સુધી, રાયડો નવસો એકાવનથી નવસો એકાવન સુધી, મેથી સાતસો એકાવનથી એક હજાર એકસો ને એકત્રીસ સુધી, વાલ પાંચસો એકવીસથી એક હજાર આઠસો ને છોતેર સુધી, વટાણા એક હજાર સાતસો એકાવનથી બે હજાર પાંચસો ને એકાવન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો ને સિત્તેર સુધી, ચણા એક હજાર ત્રણસોથી એક હજાર ચારસો ને અઠ્યોતેર સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો પચાસથી બે હજાર એકતાલીસ સુધી, જીરું ચાર હજારથી ચાર હજાર પાંચસો ને અડસઠ સુધી, તલ એક હજાર પાંચસોથી બે હજાર ચારસો ને સત્તાણું સુધી, દાણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને ઓગણચાલીસ સુધી, મગ એક હજાર ચારસો વીસથી એક હજાર છસો ને અઢાર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો બેથી છસો એક સુધી, ઘઉં ટુકડા ચારસો બેતાલીસથી છસો એકવીસ સુધી, ચણા એક હજાર પિસ્તાલીસથી એક હજાર ચારસો ને ચોપન સુધી, એરંડા એક હજાર એકસો એકતાલીસથી એક હજાર એકસો ને ઓગણસાઠ સુધી, જીરું બે ચાર હજાર બસો દસથી ચાર હજાર છસો ને દસ સુધી, તલ એક હજાર આઠસોથી બે હજાર પાંચસો ને નેવું સુધી, કાળા તલ બે હજાર પાંચસોથી ત્રણ હજાર ચારસો ને છપ્પન સુધી, મગ એક હજાર એકસો વીસથી એક હજાર છસો ને બત્રીસ સુધી, સિંગદાણા એક હજાર સોથી એક હજાર પાંચસો ને સોળ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આપણા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમે દરરોજ તાજા બજાર ભાવ મેળવવા માગતા હોય અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપેલો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપ આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.